આગળ તો કોઈ દેખાતો જ નથી. ઓહો હો, ઝૂમ કરીને દેખાડો. ઓહો હો હો, કોઈ દેખાતું નથી. આગળ રાયડો છે, રાયડો દેખાય છે? રાયડો મને દેખાતો નહીં, તમને દેખાતો હોય કહો મિત્રો, કોમેન્ટમાં સેક્શનમાં જવાબ આપો. આ વિડીયો ચિયા ચિયા ગામથી જોવો છે એ મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. આગળ તો કોઈ દેખાતો જ નથી. ઓહો હો, ઝૂમ કરીને દેખાડો. ઓહો હો હો, કોઈ દેખાતું નથી. આગળ રાયડો છે, રાયડો દેખાય છે? રાયડો મને દેખાતો નહીં, તમને દેખાતો હોય કહો મિત્રો, કોમેન્ટમાં સેક્શનમાં જવાબ આપો. આ વિડીયો ચિયા ચિયા ગામથી જોવો છે એ મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો.